વાળીને કામ કહેવાય. આ મારી આ આ મહાણી આ આ મારી આ જહા જોગમાં ભાઈ ભાઈ હા મારી વખત ડાકલા રમનારી દેવી. ભાઈ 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 મા મા મા
ઉતરવાનો છે મેન.
પ્યાલા પીએ દેવી પ્યાલા. મારી અઘોર પ્યાલાની દેવી, મારા પ્યાલાની પ્યાલો પામરે પ્યાલો પા. હવે મારા મયત રામને સાવડો પા. એ મારી મેલડી રે, મારે જનમ મારી
ઓહો!
મારા દાદા ખીમડિયાની કરો દાદાની સેવ ના કરો, મારા દાદા ખીમડિયાની. પણ મારો દાદો ખીમડીયો રમતો હોય અને જો ભલા મને 5 25 થી રાવળ દેવને પાઘડીનો બંધ હોય, મારો ખીમડીયો આવ્યો ન હોય બાપ, તો મારા મૈયાત્રાનો ખીમડીયો હોય તો બાપ હા ગાજો નથી માંગતો, 5-25 જ માંગુ છું, દાદા નહીં. એ તો દેવા પડે બાપા. હા હા એમ આ તો ખીમડીયાને માનતા હોય તો વાત છે ભલા માણસ. વાસો કનો રાજા રે ભાઈ ભાઈ શું નામ? ભાઈ ભાઈ મેં ખીમડીયો મેરે ખીમડીયો વાસો કનો રાજા રે.
એ મારા શેઠા બ્રાહ્મણ નો રાજા, એ મારા શેઠા બ્રાહ્મણ નો રાજા. હા હા, મારો શેઠાનો સાહેબો મળ્યો રમે રે. કાળવા ચોકનો રાજા રે મળ્યો. હા, મારી હડકાયા. એ મારા ઉઘાડ પોતાની દેવી, એ મેલડી ઉઘાડ પોતાની દેવી. એ હાલે મારા પરમારો, હાલે બાપ. એ મારા મૈયાતરા કોલ નો રાજા. હા માં, હા હા, મારી ચોટીલા વાળી. હા ભાઈ ભાઈ, મારી મામા જે હોય મારી ડોક્ટર ભાઈ. હા, મારી મનસાગરી મોમાઈ તને જાજી જોઈ મળે.
મારી આ નાના બાળક આપ્યા છે હો બાપા.
હા મોમાઈ, હા. એ હવે હગડા હવા ઢેર તું તો એ
શોર્ટ જ બનાવ્યા બધા 15 15 20 20. હવે અમદાવાદ મહિનો સુધી એ સ્ટોરી વાત છે મારે.
અને માં મોમા એવા હોય મારી જગદંબા અને રાવળ દેવ ને ભલા મને પાંચ પછીની લાલચ હોય જોગમાં આવી પૈસા લેવા, પૈસા લેવા પણ વટથી લેવા, સાથે ઠોકીને લેવા, ચોરી કરી નથી લેવા, વટથી લેવા, સાથે ઠોકીને લેવા. હા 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 હા. હગડાવા ઢેર તું તો હતો રાજ, એ હવે મમાઈ આવી તું જાજી એલા જાજ. એ રાજાની સેવ લાખ યતની છે મારા રાજા રે રાજા. ભાઈ ભાઈ, મારી મોબાઈલ નંબર 100 રૂપિયા આવે છે. ધન્યવાદ. એ હાલે મારા મૈયાત્રા, હાલે બાપ. લડતો લડતો આવે છે કલિયો. હા મારા મામા, કાળા રાજા, માર પાળા રાજા. એ તમે લડતા લડતા આવો કલિયા.
એ દાદા તમે જંગલ ના છો જોગી કોલિયા, બાળા રાજા રે માર
ફોટો ને પડશે
તો પાંચ ના ભાઈ
બાળા રાજા.
તો ક્યાંક સામું ઊભા થાય તો પડે, એમને થોડો પડે.
એટલે એમાં પડી જાય
એ મારા ભૂતડાની હારે હાલો એ જોગી માંગડો માર્યો રે મયલના, જોગી ભૂતડો માર્યો
આ પૂરો પૂરો લેવા.
કેમ?
રે મયલના,
તો મારે 30 સેકન્ડ ના શોર્ટ બનાવવાના હોય.
એક કાળિયા બીજા મારા,
બસ હવે પણ.
મારે આના વિડીયો ઉતારતા આવડે, ક્યાં ધ્યાન આવ્યો?
એક મળા કાળિયા બીજા મારા મને માર્યો રે દરિયો વાલો રે. એ મારી શિકોતર હાથ ઊંચો કરી નાખો બાપ. અને આવા નાના નાના પોહડા પાય તો શિકોતર હાથ ઊંચો ના થાય ભલા મણા, તને શિકોતર ના સોગન છે બાપ. દરિયો વાલો માને દરિયો રે વાલો, દેવને દરિયો રે વાલો. એ માને ધોળી પછેડી વાલી. એ આ મારા દરિયાના લોઠી, આ મારી સાવંડા, આ માં મોગલ, હા હા, મારી ભગુડાના મા
એ મારે બાલે તું ધ્યાન રાખજે માં મોગલમાં હો.
મારે ખાલી એટલું જ બોલી જાય કે જા બાપ જા, જુગ જાય જુગનો પાયો જાય, જગત ફરી જાય. તો મોંગલ બોલીને તો બીજું બોલીને તો ભગુડાના પાત્રોળી મોંગલ નો બાપ.
બોલો, બીજું નો બોલો, મોગલ બોલું.
મા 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 હા હા હા. એ તમે ધીમા ધીમા ડગલા માંડો હોલા પૂરા.
હવા હવા લાગે લા.
એ તમે ધીમા ધીમા ડગલા માંડો હોલા પૂરા, મારા રાજા મારા બાળા રાજા. એ તમે હથિયાળી પાછળ માંડો હોલા પૂરા, રાજા મારા બાળા રાજા.
એને તો હું જોડે બાળા રાજા રે મારા બાળા રાજા.
આ મારા મૈયાત્રાનો હુર્દના એ વિશ્વાસ હો બાપ તારો.
એ માંગ્યા
અહીંયા જે પાઘડીમાં જે આવતું ને એ નો લેવાય તમારે મારા. આ એ પાઘડીમાં પણ અહીંયા ભુવા દાદા ધોરણ ત્યારે આપે છે, નથી આપતા એમ નહીં.
હવે આપી દે.
મોજમાં મોજમાં રહેવાનું, મોજથી રહેવાનું.
હવે રાજભાઈ મને દયા નહીં.
મારે ઉતારવાનો નથી જતો.
એ દાદાને આટિયાળી પાઘડી બંધાવો, આટિયાળી પાઘડી બંધાવો. હા, એ મારા મૈયતરા કુળનો રાજા, મારા મૈયતરા કુળનો રાજા, હવે રમતું માંડે રે દાદો, રમતું રે માંડે, એ મારા મૈયતરા કુળમાં રમતું માંડે. આ મારો હુસેન દાદો, હા, એને ઢોલ જો વાજા, એ તારા ઝીંગાને ઢોલ ભાઈ વાજા. એ હા, આ મારી મેલડી, હા, એ મારી પીપળા વાળી બાપ. 100 મહિનાના છોકરાથી લઈને મારી 80 વર્ષનો બાબો હોય અને ખાટલાની મારી પાસે રીબાતો હોય ને, ત્યાં મળી આમ જો એની કાનની બૂટી પાસે ભમરી થઈને બેસી જાય છે મારી. એના ત્રી ત્રી રોગ હોય મારી, અને રોગને મારી જો પાણીનો કળે ઘૂંટડો એમ ઉતારે, એમ ઉતારી ન તો મારી પીપળા વાળી મારી દાદા કાયમી મેલડી ન હોય. બોલ મેલડી.